શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ધનતેરસ પહેલા બની રહ્યો છે ગજકેસરી રાજયોગ. ભાગ્યનો કારક ગ્રહ ગુરુ આ ત્રણ રાશિ પર થશે મહેરબાન. ધન, સંપત્તિ અને ખ્યાતિમાં મળશે અપાર સફળતા. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વર્ષે ધનતેરસ 18 ઓક્ટોબર શનિવારના રોજ ઉજવવામાં આવશે. ધનતેરસને ધનત્રયોદશી, ધન્વંતરી ત્રયોદશી અને ધન્વંતરી જયંતી પણ કહેવામાં આવે છે. પંચાંગ અનુસાર આ વર્ષે ધનતેરસ પહેલા ગજકેસરી યોગ રચાશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચંદ્રને નવ ગ્રહોમાં સૌથી ઝડપથી ચાલતો ગ્રહ માનવામાં આવે છે. એ લગભગ 2.5 દિવસ સુધી એક રાશિમાં રહે છે, તેથી એ વારંવાર એક અથવા બીજા ગ્રહ સાથે જોડાય છે, જેનાથી શુભ કે અશુભ યોગ બને છે. એવામાં આજે મોડી રાત્રે ચંદ્ર અને ગુરુની યુતિ થશે, જેનાથી શક્તિશાળી ગજકેસરી રાજયોગ બનશે. મોડી રાત્રે 2:24 ચંદ્ર મિથુન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં ગુરુ પહેલાથી જ હાજર હશે, જે ગજકેસરી રાજયોગ બનાવશે. આ યોગ ધન, સંપત્તિ, ખ્યાતિ, સન્માન, સારું સ્વાસ્થ્ય અને સુખી પારિવારિક જીવન પ્રદાન કરે છે. આ યોગ વ્યક્તિને જીવનના કોઈપણ ક્ષેત્રમાં, જેમ કે શિક્ષણ, વ્યવસાય અથવા રાજકારણમાં અપાર સફળતા પણ અપાવી શકે છે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે આ યોગ કોના જીવનમાં તહેવારોની ચમક લઈને આવશે અને એ કઈ 4 3 રાશિ છે જેમનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી ચોક્કસપણે સાંભળજો, કારણ કે આ વિડીયો આ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલા, હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે, તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે ગજકેસરી રાજયોગ શું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગજકેસરી રાજયોગનો અર્થ હાથીની પીઠ પર સવાર સિંહ એવો થાય છે. જ્યારે આ રાજયોગ બને છે ત્યારે વ્યક્તિ ખૂબ જ મજબૂત, નિર્ભય, હિંમતવાન અને શક્તિશાળી બને છે.
આ યોગ ઉત્પન્ન કરતી સૌથી શક્તિશાળી સંપત્તિમાંની એક તરીકે જાણીતી ગજકેસરી યોગ ત્યારે રચાય છે જ્યારે ચંદ્ર અને ગુરુ કોઈ પણ રાશિમાં એકસાથે હોય છે અથવા કુંડળીમાં એકબીજાને કેન્દ્ર ગૃહોમાં મૂકવામાં આવે છે. તે તેના પ્રકારનું શ્રેષ્ઠ સાબિત થાય છે જ્યારે ચંદ્ર અને પ્રસન્ન ગુરુ એક વ્યક્તિના જન્મચાર્ટમાં કર્ક રાશિમાં એકસાથે મૂકવામાં આવે છે. આ ઉપરાંત જો ચંદ્ર વૃષભ રાશિમાં પ્રફુલ્લિત હોય અને ગુરુ સિંહ, વૃશ્ચિક અથવા કુંભ રાશિમાં રહેલો હોય તો તે પણ એક મજબૂત પ્રકારનો ગજકેસરી યોગ હશે, જે દેશવાસીઓને વિપુલ પ્રમાણમાં વરસાવવા માટે સક્ષમ છે. સમાજમાં સંપત્તિ અને શક્તિશાળી પદ. જ્યાં સુધી નાણાં અને સંપત્તિનો સંબંધ છે ત્યાં સુધી તે આપણા જીવનમાં વ્યાપક અસર કરે છે. ગજ એ હિન્દી ભાષામાં હાથી કહેવાય છે, જે શાકાહારી પ્રાણીઓમાં સૌથી મોટું અને શક્તિશાળી પ્રાણી છે. અને સિંહને હિન્દી ભાષામાં કેસરી તરીકે ઓળખવામાં આવે છે, જે જંગલનો રાજા છે. તેથી આ બે શક્તિશાળી જીવોના સંયોજન પર નામ આપવામાં આવ્યું છે. આ યોગ વ્યક્તિને જબરદસ્ત સંપત્તિ અને સમૃદ્ધિથી આશીર્વાદ આપી શકે છે, જેથી તે તેના જીવનને શક્તિ, પ્રતિષ્ઠા તેમજ ઉચ્ચ સ્તરની સામાજિક પ્રતિષ્ઠા સાથે માણી શકે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ ત્રણ રાશિઓનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. નંબર 1, મિથુન રાશિ. મિત્રો, તમને જણાવી દઈએ કે મિથુન રાશિમાં ગુરુ અને ચંદ્રની યુતિ લગ્ન ભાવમાં થઈ રહી છે. આ રાશિ હેઠળ જન્મેલા લોકોના જીવનમાં સકારાત્મક અસરો લાવી શકે છે. તેમની નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે અને આવકના ઘણા નવા સોર્સ ખુલશે. વધુમાં આ રાશિના જાતકોની નેતૃત્વ કુશળતા વધશે, જેનાથી વધુ સારા નિર્ણયો લઈ શકશે અને કાર્યસ્થળે અન્ય લોકોને માર્ગદર્શન આપી શકશે. આત્મવિશ્વાસમાં વધારો થવાથી લક્ષ્યો પ્રાપ્ત કરવામાં સફળતા મળશે. સકારાત્મક ભવિષ્યની સંભાવનાઓની પણ કલ્પના કરી શકાશે. વિચારપૂર્વક અને વિવેકપૂર્વક આગળ વધવાથી સફળતા મળી શકે છે. નંબર 2, ધન રાશિ. મિત્રો, તમને જણાવી દઈએ કે ધન રાશિના સાતમા ઘરમાં ગુરુ અને ચંદ્રની યુતિ દરેક ક્ષેત્રમાં અપાર સફળતા અને ઝડપી પ્રગતિ લાવશે એવી અપેક્ષા છે. આ સમયગાળો કારકિર્દી માટે અત્યંત શુભ સાબિત થશે અને ગજકેસરી રાજયોગ ખાતરી કરશે કે પ્રયત્નોનું સંપૂર્ણ ફળ મળે. આ સમયગાળા દરમિયાન વ્યાવસાયિક નફો પણ નોંધપાત્ર રહેવાની શક્યતા છે. ખાસ કરીને ભાગીદારી આધારિત વ્યવસાયોમાં તથા પ્રભાવશાળી અને સફળ વ્યક્તિઓ સાથેના સંબંધો મજબૂત બનશે.
આ કારણે વ્યવસાય અને સામાજિક સ્થિતિ બંનેમાં લાભ મળશે. જો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય અત્યંત અનુકૂળ રહેશે. જીવનના તમામ પાસામાં શાંતિ અને ખુશી પ્રવર્તશે. વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં સકારાત્મક ફેરફારો જોવા મળશે. આ સમયગાળો સફળતા, સમૃદ્ધિ અને સંતુલન લાવશે. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ગજકેસરી રાજયોગ અત્યંત ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિમાં ગુરુ અને ચંદ્રની યુતિ ભાગ્યના ભાવમાં બની રહી છે, જે ફક્ત ખ્યાતિ જ નહીં, પરંતુ સમાજમાં માન સન્માન પણ વધારશે. જીવનમાં નવી તકો ખુલી શકે છે અને લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનું નિરાકરણ આવી શકે છે. કારકિર્દીમાં સતત લાભ અને પ્રગતિ થવાની સંભાવના છે. વ્યવસાય અથવા કાર્યસ્થળમાં નવા વિચારો આવવાને કારણે સફળતા મળશે તથા આર્થિક રીતે મજબૂત સ્થિતિ પ્રાપ્ત થઈ શકે છે. પરિવાર અને મિત્રોના સંપૂર્ણ સહકારથી આત્મવિશ્વાસ સાથે દરેક પડકારનો સામનો કરી શકશો અને જીવનમાં સફળતાની નવી ઊંચાઈઓ પ્રાપ્ત થશે. તો મિત્રો, તમને આજનો વિડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને મહાદેવના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂર લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.